સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જર્જરિત બિલ્ડિંગના વોર્ડમાં સીલિંગ ફેન માથે પટકાતા બીમાર પુત્ર સાથે આવેલી માતા પર પડ્યું હતું. માતાના પર ફેન પડતા ઈજા પહોંચી હતી, જેથી તેમને તાત્કાલિક હાજર તબીબે સારવાર કરી હતી. સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે વધુ એક ઘટના નવી સિવિલ હોસ્પિટલમાં બની છે. નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગના વોર્ડ નંબર જે ફોર વોર્ડમાં પુત્રની સારવાર માટે સાથે આવેલી માતા પર સીલિંગ ફેન માથે પડ્યો હતો, જેથી માતાને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત માતાને માથે પાટો બાંધીને સારવાર શરૂ કરવામાં આવી હતી. સિવિલમાં બીમાર પુત્ર સાથે રહેતી વર્ષાબેન રાઠોડ પર પંખો ધરાશાયી થઈ ગયો હતો, જેથી વર્ષાબેનને માથાના ભાગે ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયા હતા. તાત્કાલિક હાજર તબીબે સ્ટાફે વર્ષાબેનને માથે પાટાપિંડી કરી હતી, ત્યારબાદ તેમને પણ દાખલ કરી દેવામાં આવ્યા હતા. વર્ષાબેને કહ્યું હતું કે હું ચલથાણ રહું છું, મારા દીકરાને ત્રણ મહિનાથી સારવારમાં સાથે રહું છું. બપોરના સમયે જમીને બાજુના ખાટલા પર આરામ કરતી હતી. આ દરમિયાન મારા માથે પંખો પડ્યો હતો, જેથી લોહી નીકળવા લાગ્યો હતો. જો કે મને તાત્કાલિક સારવાર મળી ગઈ હતી. સમગ્ર ઘટનાને લઈને સિવિલ તંત્રએ હોસ્પિટલના તમામ પંખા ચેક કરવા આદેશ આપ્યો છે.
મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણ ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે. તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી. બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ, મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.
Bureau report, S twenty four news, Surat.